અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરમાં ACBએ બોલાવ્યો છે સપાટો. ACBએ અઠવા પોલીસ સ્ટેશનના PSI લલિત પુરોહિતને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. ACB દ્વારા આ છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા એસીબીમાં ફરિયાદીએ ફરિયાદ કરી હતી કે મારા નામે ફરિયાદ ન નોંધવા માટે PSI લલિત પુરોહિતે 3 લાખની માંગ કરી છે. જ્યારે સેટલમેન્ટ કર્યા બાદ 1 લાખ રૂપિયા નક્કી કરવામાં આવતા ફરિયાદીએ બનાસકાંઠા એસીબીનો સંપર્ક કરતા ACB દ્વારા રેડ કરવામાં આવી હતી. ત્યારે આ પીએસઆઈને આપ નિહાળી રહ્યા છો, જેણે 1 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાતા હાલ સુરત ACBએ PSI લલિત પુરોહિતની કરી છે અટકાયત. Arvind Rathod, Gtv news, Surat.
Banaskantha એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના PSI અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત PSI નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.